કહું છું વનરાજભાઈ કે હું દુનિયામાં ગમે ત્યાં ફરું, મારા ઉપર એના આશીર્વાદ છે બાવનવીર હનુમાનના અને દાદ બાપુના. એ હજી મને દિવસ યાદ છે, હજી મને તારીખ યાદ છે. જાજી વાતો અહીંથી ન કરી શકું, પણ એ સાધુડાના, એ બાવલિયાના, એ દાદ બાપુના મને આશીર્વાદ છે. જેને આશીર્વાદ બાવન વીરના હોય પછી દુનિયામાં એનો ફલો કોણ પકડી શકે? ચાહે હું હોય કે ચાહે તમે હોય. આ તો શ્રદ્ધાની વાત છે. ભરોસો મૂકી દો તો ભગવાન તમારાથી મારાથી છેટો નથી. શું કામ કે દેવને દીવા ધૂપસું દેવા એને દિલ દઈ દેવું યાર. એકવાર વિશ્વાસ મૂકી દો. નવઘણને ભરોસો હતો, નવઘણે શંકા ન કરી. આજ પણ નડેશ્વરી છે. ઉત્તરમાં અંબાજી આસન ભીમાગઢ ધરણીધર પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર. અરે રણના કાંઠે કરે રખોપા, એ નડેશ્વરીથી નાતો સૌથી ન્યારો સૌથી પ્યારો મારો બનાસ કાંઠો. આજ પણ બીએસએફ ના જમાનો બોર્ડર ઉપર જેને હાથમાં ધૂપેલિયા લઈ, હમણાં મારો ડાયરો હતો, મારી નજરે જોયેલી વાત કરું. આજ પણ બોર્ડર ઉપર જગદંબા બેઠી છે, એમાં બીએસએફ ના જવાનો આજ પણ હાથમાં ધૂપેલિયા લઈને માતાજીના ધૂપેલિયા ફેરવે છે કે માં અમે તો ભરી બંદૂકે બેઠા છીએ, પણ તું જો ભેળિયા વાળી ભેળી હોય તો કોઈની તેવડ નથી પાકિસ્તાન સામેથી કોઈ કાંકરી ઘા કરી શકે. આજ પણ જેના જવાનો આરતી ઉતારે છે. એમ મેં કીધું, નવઘણે વિશ્વાસ મૂકી દીધો કે ચકલી બનીને માતાજી આવશે અને દરિયામાં માર્ગ આપશે અને શંકા ન કરી. એમ જો મોલડીના પાદર હુંદી કોઈ આવો તો ભરોસો લઈને આવજો, શંકા કરતા નહીં. એક દી, બીજો દી, ત્રીજો દી મારો બાવન વીર હનુમાન કે મારો આપો રતમાલ ન થવા દે, વિશ્વાસ હોય તો ત્યારે. મંગલ ઘડી મહેમાન થઈને મલક હવ્યાવી મળે, વાલા હગા હવ કોઈ પણ ભાયું વિનાનું ન ભળે. આ શિવરાજભાઈ દેખાય પ્રસંગ દુબળો જેમ ઉડે કાળા કાગડા, જાજા હગા હોય જગતમાં પણ આપણા ઈ આપણા પણ આપણા ઈ આપણા આપણા. બોલવા બેહી તો હજી બીજી બે કલાક વહી ગયા, પણ ભાઈ પિયુષનો હજી પેલો રાઉન્ડ નથી આવ્યો. એટલે છેલ્લી કડીમાં અમારે મઢડાથી અહીંયા દાદુભાઈ બિરાજે છે. અને હું ઘણી વાર કહું છું કે જાગતી જોતું જો મઢડા ટીંબે, આય ઉગી પ્રભાત ઉગમણા ઓરડા વાળી, ભજુ તન ભેળિયા વાળી. ઓગણીસો ચોપનમાં નાની એવી પાંચેક મિનિટની વાત કરી દઉં. ઓગણીસો ચોપનનો પહેલો વહેલો સોનબાઈમાનો પ્રવાસ દાદુભાઈ કચ્છમાં હતો. પહેલો પ્રવાસ આઈમાં બહુ બધાએ કીધું કે આઈમાં આવો, કચ્છમાં આવો, પ્રવાસ કરો. તેથી ટેલિફોનના જમાના નહીં, મોબાઈલના જમાના નહીં, ટપાલું લખાતી હતી. એ સમયમાં સોનબાઈમાં એ પહેલો પ્રવાસ, મઢડાવાળી હોનબાઈએ પહેલો પ્રવાસ કચ્છનો કરેલો. છેવાડાના જે ગામડા છે, કરોળિયા, એ બધા ગામડા જે છેવાડાના છે, એ છેવાડાના ગામડા સુધી હોનબાઈમાં પ્રવાસ કર્યો. સોનબાઈમાં શું કામ પૂજાય છે, શું કામ આઈમાના મંદિરો બને છે? કે જેના વિચાર ક્રાંતિ હતા, દુનિયાનું ભલું કરવાના જેના વિચાર હોય ને, એનું આપો આપ ભલું થાય, એને કરવા જવું ન પડે, એને કોઈને કેવું ન પડે. આ બાવનવીર હનુમાને કરોડો રૂપિયાના ગોળ ખાતા હોય, દાદ બાપુએ કઈ લાંબો હાથ નથી કર્યો કોઈ સામે કે મારે જરૂર છે, કે મારે આમ કરવું છે. હું હૃદયની વાત કરું છું આજ કે દાદ બાપુએ કોઈ દી એવું નથી કીધું કે મારે કોઈ મોટી ગાડી હોય તો જ હાલે. તમે કોઈ સ્વિફ્ટ લઈને આવે, કોઈ અલ્ટો લઈને આવે, તો ઉઘાડા પગે દાદ બાપુ એમાં બેસી જાય. સાહેબ વિચારજો ક્યારેક, આવા સાધુડા મળવા આ હળાહળ કળયુગમાં બહુ અઘરું છે. પગમાં પગરખું ન પહેરવા રહી જાય, ભાવના ભૂખ્યા છે. એને કોઈ દી ગાડીના મોહ ન હોય, એને બંગલાના મોહ ન હોય, એને શિખરબંધ મોટા મંદિરના મોહ ન હોય, એને તો ભજનથી પ્રતાપ છે, એને તો હનુમાનથી, આપા રતમાલથી પ્રતાપ છે, એને તો દુનિયાને દેવું છે, એના માટે ક્યાં કઈ કરવું છે. આજ બાપુ માળા ફેરવતા હોય તો એ મારા ને તમારા માટે મોલડીમાં માળા ફેરવતા હશે કે તમને કોઈ દી મારો ઠાકર, મારો મોલડીનો આપો રતો વાંધો ન આવવા દે, આ માટે માળા ફેરવે છે. એને બંગલાના ગાડીના મોહ ન હોય, મારે આ ગાડી જોવે, મારે આઈફોન જોવે, મારે થર્ટીન જોવે, મારે ફોર્ટીન જોવે, મારે ફિફ્ટીન જોવે, એ મોહ આપણે છે આ સંસારમાં જીવવાવાળાને. દાદ બાપુએ ક્યારે આવો મોહ નથી કર્યો અને હું કઈ વખાણ નથી કરતો, પણ મારી નજરે મેં જોયું છે એવું તમારી સામે કહું છું. અને હું તો ઘણીવાર કહું છું, આજે કહું છું, જ્યાં સુધી બાપુનો આદેશ હોય ત્યાં સુધી મારે ઉઘાડા પગે આવવાની તૈયારી છે. જ્યાં સુધી દાદ બાપુ પડકારો કરે ત્યાં સુધી. અને આ વારા હાટું ક્યાં આવું છું યાર, આ તો મારું ફળિયું છે. કદાચ સવારમાં પાંચ વાગે આ તો નવા કલાકાર આવતા હોય અને પાંચ વાગે આવે કે છ વાગે આવે સવારમાં, તો હું તો એના ગુણ ગાવા આવું છું, પો પાડી દેવા માટે નથી આવ્યો. બાવન વીરના હમખાઈને કહું છું અને એની કૃપા છે, તમે જાણો છો, મારે ક્યાં કહેવાની જરૂર છે. આજ એવો બાવન વીર હનુમાન અને દાદ બાપુના આશીર્વાદ મારા ઉપર કાયમ વરસ્યા છે, બધા ઉપર વરસ્યા છે. મોરડી અને ભગવાન હનુમાનજી મહારાજ માટે, મોલડીના હનુમાન માટે લખેલું આ ગીત મને યાદ આવે. હરિગીત છંદ કેવો છે મારો મોલડીનો બાવન વીર હનુમાન. માતા સીતાની શોધમાં હનુમે સમંદર લાંઘ્યો, રાજી કરી રઘુનાથને અગરો સમા ઉથલાવ્યો.
સીતાની શોધમાં હનુમે સમંદર ઝાંખીયો, રાજી કરી રઘુનાથને જગરો સમો ઉછલાવ્યો. દેખી દુખી ભગવાનને તારી નહીં કોઈ ધારણા, મારુતિ નંદન મોલડીમાં બાપ બાવન વીર સે, બાપ બાવન વીર સે. સાચા મને સમરી સદા કોઈ પાપને પાણી પડે. સાહેબ, જેના મનમાં કોઈ દુઃખ હોય અને પાપણમાંથી આહુડું જો મોલડીના પાદરમાં પડી જાય તો મારો બાવન વીર હનુમાન એને પાપણેથી આહુડું પૃથ્વી હુંદી ધરતી હુંદી પડવા ન દે. એટલા માટે આ કડીમાં કીધું છે, કેવો છે મારો આપા રતાનો હનુમાન. સાચા મને સમરી સદા કોઈ પાપને પાણી પડે, દાદો હરી લે દુખડા એને ઉપાધિ કોઈ નો નડે. ભાવે ભજો હનુમાન ને રાજી કરો યા આખ છે, મારુતિ નંદન મોરડી માં બાપ બાવન વીર સે, જા બાપ બાવન વીર સે, વીર સે. રાખી રુદામાં રામને સંગે રહ્યો સહવાસમાં, પહરી કરી તી પ્રેમથી રામની શ્વાસે શ્વાસમાં. લડ્યો હતો લંકા ગઢે જો જોયો રણધીર છે.
સાહેબ, આ કડી મને ગમે છે. લંકો લડ્યો હતો લંકા ગઢે, એવો ભગવાન હનુમાનજી મહારાજ હતો. રામને કીધું તું, દુઃખ તો રામને પડ્યું હતું, હનુમાનને ક્યાં લેના દેના હતા? પણ પોતાના દાસ પોતાને ભગવાન માની, પોતાને પોતાની જાતને દાસ માની અને રામને કીધું કે રામ, એકવાર આ પાડો જો લંકાના મૂળિયા ઉખાડીને તમારા પગમાં ન મૂકો તો અંજનીનો જાયો હનુમાન ન કહેવાઓ. એટલે કીધું, કેવો છે મારો બાવન વીર? પડ્યો હતો લંકા ગઢે તો એવો રણધીર છે. મારુતિ નંદન મોલડીમાં બાપ બાવન વીર છે, જ્યાં બાપ બાવન વીર છે. બજરંગ નાઈ મે હણાયા પારકાના આંગણે, બજરંગ નાઈ મે હણાયા પારકાના આંગણે, જબરો જમાયો જાંગડો લંકા ટણે સમરાંગણે. ભગવાન રાઘવ, ભગવાન રાઘવ ભેટડાયા ચૂંટણીની મોજરે. મારુત નંદન મોલડીમાં બાપ બાવન વીર છે, જ્યાં બાપ બાવન વીર છે, વીર છે. પણ મારે આ છેલ્લી કડી ગાવી છે, આ શક્તિદાનની રચના છે. મને રઘુભાઈ કે મોડું બહુ થઈ ગયું, મેં કીધું હું હૃદયથી કહું છું, મોલડીનો બાવન વીર હનુમાન તો જાગતું પીરાણું છે આપણા માટે. અને શ્રદ્ધાના વિષયમાં મેં કીધું પુરાવાની જરૂર ન હોય, અને હું હૃદયથી કહું છું, કોઈ આવેશમાં આવીને નથી બોલતો. દાદ બાપુ ને હું હૃદયથી માનું છું, દાદ બાપુ જેવા સંતો આપણા નસીબ હોય તો એના દર્શન થાય યાર. ભાગ્યમાં હોય, તમારી દ્રષ્ટિકોણ હોય તો તમે સાચા સાધુને ઓળખી શકો, તમારો દ્રષ્ટિકોણ હોય તો તમે કોઈ જગદંબાને ઓળખી શકો. હું તો દુનિયા ફરું છું, કોઈ ટીકાની વાત નથી, બધા સાધુ સંતો હોય છે બધાની રીતે, પણ મોલડી દાદ બાપુનું નામ પડે એટલે મને એમ થાય કે ઉઘાડા પગે આના પગમાં પડી જવાય એવો સાધુડો છે દાદ બાપુ. સરળ સ્વભાવન મનકુટી લાઈ, યથા લાભ સંતોષ સદાઈ, જેના હાડમાં કોઈ દી અભિમાનનો ઉંબળકો નથી આવ્યો.
દુનિયામાં દુશ્મન આવે તો ભલે, કાઠી દરબાર આવે તો ભલે, અઢારે વર્ણનો કોઈ પણ માણસ આવે, જેના મોઢામાંથી એક જ વાત નીકળે છે, એવો જ એનો સરળ સ્વભાવ છે. એટલે હું એમ કહું છું, ભાઈ બીજી વાત નથી કરતો, પણ દાદ બાપુનો મેં કીધું કે દાદ બાપુને બહુ પ્રેમ કરું છું. શું કામ કે આવા સાધુડા તો ક્યાંક જોવા મળે, આવા બાવલિયા ક્યાંક જોવા મળે, અને આપા રતાના જેની ઉપર હાથ છે એવા દાદ બાપુ છે. ત્યારે મને આ યાદ આવે છે. મંગલ ઘડી મહેમાન થઈને મલક હવે આવી મળે, વાલા અગાઉ કોઈ પણ ભાયું વિનાનું ન ભળે. મંગલ ઘડી મહેમાન થઈને મલક હવે આવી મળે. અને હું